ભારતમાં gaming માર્કેટ ઝડપથી વધી રહ્યું છે અને બીજી તરફ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની અસર ગેમિંગ ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા લોકો પર પણ પડી રહી છે. એક રિપોર્ટમાં ચોંકાવનારી વાત સામે આવી છે કે એઆઈને કારણે ગેમિંગ ઇન્ડસ્ટ્રીમાં લોકોની જરૂર નહીં રહે. આમ તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના આગમન બાદ લોકોની નોકરી પર તાળું લાગી જાય તેવી ચર્ચાએ જોર પકડ્યું હતું. નિષ્ણાંતો પણ અલગ અલગ ઓપિનિયન આપી રહ્યા છે. વાત પણ એટલી જ સાચી છે કે એઆઈને કારણે કેટલાક ક્ષેત્રોમાં નુકસાન થઈ રહ્યું છે. ભારતમાં gaming માર્કેટ હરણફાળ ભરી રહ્યું છે, પણ લોકોની નોકરી પર ખતરો તોળાઈ રહ્યો છે. એક રિપોર્ટમાં કહેવાયું છે કે એઆઈને કારણે ગેમિંગ ઇન્ડસ્ટ્રીમાં લોકોની જરૂર નહીં રહે. ગેમિંગ ઇન્ડસ્ટ્રીમાં સૌથી વધુ કામ ગ્રાફિક્સ અને ઇન્ટરફેસ માટે હોય છે. આ કામ લોકોને બદલે ai વધુ સારી રીતે કરી શકે છે. રિપોર્ટ અનુસાર ગેમ ડેવલપ કરી રહેલી કંપનીઓ ગ્રાફિક્સ અને આર્ટ માટે જનરેટિવ ai ટૂલ જેવા કે મિડ જર્ની અને ડોલ ઈનો ઉપયોગ કરે છે. ગેમિંગ કંપનીએ ભરતીની સંખ્યા પણ ઓછી કરી દીધી છે. એઆઈને કારણે વર્ષ બે હજાર ત્રેવીસમાં ગેમિંગ ઇન્ડસ્ટ્રીમાં આશરે દસ હજાર પાંચસો લોકો બેરોજગાર થયા હતા. આ વર્ષે પણ છ મહિનામાં એઆઈને કારણે અગિયાર હજાર લોકોની નોકરી જતી રહી છે, જેમાં ગેમિંગ કંપનીના સીઈઓ અને મેનેજરનો પણ સમાવેશ થાય છે.